હાલાર, બરડો, કચ્છ, કાઠિયાવાડ, નાઘેર, ઝાલાવાડ, પણ એમાં જેને ગંગાજળિયા ગોહિલ કહેવાય એવી ગોહિલવાડની ધરતી અને ભાવેણા કહેતા ભાવનગર તાબાનું નાનું એવું પંખીના માળા જેવું જ્યાં ગામ છે બાપ. આવડા ગોહિલવાડની ધીકી ધરતી અને નાના એવા પંખીના માળા જેવા ભૂંભલી ગામની માલિપા સોની પરિવારના 8-10 ઘરનો મેંડલો રહી ગયો છે, પણ ખાઈ પીવે ને મોજ મજાના વારા કરે છે. આવડા ભૂંભલી ગામને સોની પરિવારની માલિપા નામ જેનું સ્વાંગ છે, દિવસ ઉગે અને દિવસ હાથમે મારી ભગવતી માં જગદંબા માં પરાશક્તિ અંબાનો પરમ ઉપાસક છે. દિવસ ઉગે નાઈ ધોઈ દેહને પવિત્ર કરી માતાજીના પૂજાપાઠ ધ્યાન ધરી માળા ફેરવી અને ભૂંભલી ગામની માલપાથી પોતાના હાથની માલપા પોતાનું ભાતું લઈ અને પોતે મજૂરી કરવા ઘોઘા બંદરની માથે વ્યો જાય. આખો દિવસ ઘોઘા બંદરની માથે કોઈ વાણ આવે, વાણને ખાલી કરે, ઉતારે, કાળી મજૂરી કરે. આમ કરતા કરતા દિવસ આથમી જાય એટલે પાછો પગપાળા ઘોઘા બંદરની માલિપાથી ભૂંભલી ગામની સામે હાલી નીકળે. આવડિયા ગોહિલવાડની ધરતીની માથે એવા વીર પુરુષ થઈ ગયા કે દિવસ ઉગે જો એનું નામ લેવાય ને તો તમારો દિવસ સફળ થઈ જાય. મોખડાજી ગોહિલ, હમીરજી ગોહિલ, આ બાજુ ભાવેણાની માલિપા જ્યાં ગંગાજળિયા ગોહિલના નામના ડંકા વાગતા હોય.
પણ આવડા સોનીના દીકરા સ્વાંગને એમ કહેવાય છે કે જેના ઘરે જે કાંઈ ભગવતીને માને છે ને બાપ, જેના ઘરે ગરીબાઈ આંટો લઈ ગઈ છે, પોતાનું આંગણું ગરીબ છે પણ દેહનો ગરીબ નથી, પોતે દિલનો દિલાવર છે બાપ. કોઈ વગડાની માલિપા સંત સાધુ ફકીર મળી જાય, આખો દિવસ કાળી મજૂરી કરી હોય ને જે 2-5 રૂપિયા કમાણો હોય ને એ પોતે દાન આપી દેવાય. આવી રીતે દિવસો માથે દિવસો પસાર થઈ રહ્યા છે. પણ એક દીના સમયે આવડો આ સ્વાંગ સોની અને પોતાના ઘરેથી કંચનબાઈ ચાપ સોનીની બાઈ બે બેઠા બેઠા પોતાના સાજલ સાપરે એક નિયમ લે છે કે બાપ સ્વામીનાથ, ગરીબાઈ તો દીનાનાથે આપી છે, પણ નાના એવા ગોખલાની માલિપા જેનું ભજન કરીએ છીએ ને એ ભૂખ્યા જગાડશે, પણ ભૂખ્યા આપણને હુવા નહીં દે. હાથની માલિપા પાણીની જારી ભરીને મારી જોગમાયા મા ભગવતી અંબાજીના અખંડ દીવાની જ્યોતની સામે બે માણસ હાથની માલિપા પાણી લઈને નિયમ લે છે. આપણા ગરીબ આંગણે કોઈ સંત સાધુ ફકીર આવે નહીં અને એને જમાડીએ નહીં ત્યાં સુધી બે માણસને જમવું નહીં, આવું નિયમ લઈ લીધું બાપ. આવી રીતે બે માણસ પોતે નિયમ લઈ અને માતાજી અંબાજીની જોજની સામે બે હાથ જોડીને ઊભા છે કે એ માં, એ મારી દુબળા માણાની દેવ, મારી ગરીબની બેલી, હવે અમારું નિયમ રાખવું કે ન રાખવું એ તારા હાથની મારી પાસે બાપ. બે માણસ નિમાધારી પોતાનું નિયમ છે અટલ પાળી રહ્યા છે, પણ દેવ કરે એવું કોઈ ન કરે. અને જેટલા જેટલા સંતના પંથે સંતના માર્ગે આવ્યા ને એની કસોટી થઈ છે બાપ.
દિવસ ઉગે ભૂંભલીની માલપાથી ઘોઘા બંદર માથે વિયો જાય, દિવસ હાથમે એટલે ઘોઘા બંદરની માલપાથી ભૂંભલીની માલપા વિયો આવે. અને એ સમયે આ કોઈ વાહન વ્યવહાર નતો, પગપાળા હાલીને આવવું, પગપાળા હાલીને જાવું. પણ ડગલે ને પગલે, ડગલે ને પગલે મા ભગવતી અંબાજીનો સાપ જપે છે. સમયને દાદા વાર નો હોય, આકાશની માલપા રીસડીઓ રમવા મંડી ગઈ, ઘટાટો વાદળા મીંડા સડવા. એટલે સ્વાંગ સોની પોતાના ઘરેથી કંચનબેન સોનનિયાણીને કહે છે કે ભાઈ, આકાશની માથે વાદળ રમવા મંડી ગયા છે, રીસડીઓ રમે છે. અત્યાર સુધી તો આપણે અટલ નિયમને પાળીને ઉભા રહ્યા છે, પણ કદાચ મારો ત્રિલોકનો નાથ રીઝી જાય અને માતા ધરતીને લીલી ઓઢણી ઓઢાડવા માટે આકાશમાંથી મુસળાધાર વરસાદ પડશે તો કોઈ સંત સાધુ ફકીર આપણા આંગણે આવશે કે નહીં આવે? ત્યારે સોનીની દીકરી સ્વાંગ સોનીને એટલું કહે છે કે સ્વામીનાથ, એની વ્યાધિ ન કરવાની હોય. આ ગોખલાની માલપા જેનો દીવો બળે ને એની સામે સુરતા રાખો. આપણું નિયમ છે ને એ તો મારી અંબાજી દેવ અટલ પાળી દે છે. પણ બાપ કવિ કે કદાચ 12 મહિનાની માલપાથી જેઠ મહિનો કોરો વહી જાય તો માણાને ખંડમાં ખટકો ન હોય, પણ આહાડનો જો એક દી કોરો થાય ને એ તો વહમો લાગે બાપ. વાત કરતા વાર લાગે, જેઠ મહિનો પૂરો થઈ ગયો, અષાઢ મહિનો બેઠો ને મુસળાધાર વરસાદ ગોહિલવાડની ધરતીની માથે મહિનો પડવા બાપ. એક દી, બે દી, ત્રણ દી, એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ હાંભેલાની ધારે વરસાદ મુસળાધાર ગોહિલવાડની ધરતીને ધમરોળી રહ્યો છે બાપ. એક દી, બે દી, ત્રણ દી, ચાર દી, આમ કરતા 8-8 દિવસની એલી મંડાણી. જગતમાં માતાજી પરાશક્તિ માં ભગવતી અંબાજીના દીવાની સામે બે માણસ ટગર ટગર જોઈ અને બેઠા છે. કોઈ પવન આવે અને પવનની ડેલી ખખડે તો બે માણસ ઊભા થઈને જોવે, કોઈ સંત આવ્યા, સાધુ આવ્યા, ફકીર આવ્યા. આમ કરતા કરતા 5-5 દિવસના વાણા વાઈ ગયા, નિર્જળા ઉપવાસ થઈ ગયા છે. બસ માતાજી અંબાજીના દીવાની જોઈ સામે જોઈને બે માણસ બેઠા છે. છઠ્ઠો દિવસ ઉગ્યો એટલે સ્વાંગ સોની ઊભો થઈ અને પોતાની પત્નીને કીધું કે હવે આપણે નિયમ રહ્યું ને, નિયમ આપણું રહેશે નહીં, તૂટી જાય છે. પણ બાપ, જ્યાંથી પુરુષની શક્તિ પૂરી થઈ જાય ને, માણસ આદમીની શક્તિ જ્યાંથી નિર્બળતા પ્રગટ થાય, ત્યાંથી સ્ત્રીની શક્તિ પ્રગટ થાય. સ્વામીનાથ શેઠ સગાળસાની વાત સાંભળી હતી કે હા. અરે વીરપુરના આંગણે જોગી જલિયાણ થઈ ગયા એની વાત સાંભળી હતી કે હા. તો તમારામાં નિર્બળતા ક્યાંથી પ્રગટ થઈ? આ દીવાની જોજ સામે નજર રાખો. બે માણસ આટલી વાત કરે, આંખની માલપા સોધારા આહુડા બે માણસને હાલ્યા જાય, દીવાની જોજ સામે જોઈને બેઠા છે. એક બાજુ મારો કૈલાસનો અધિપતિ ભગવાન ભોળિયોનાથ માતાજી ઉમૈયાને કહેશે કે દેવી, સતયુગની માલપા તો આવા સત્યા પુરુષ થઈ ગયા, પણ અત્યારે હળાહળ કળયુગની માલપાએ કાળા માથાના માનવી અટલ પોતાના નિયમને લઈને બેઠા છે.
એ કૈલાસના અધિપતિ, આવા કળિયુગની માલપા કાળા માથાના માનવી જો જગદંબાઓના જાપ જપતા હોય તો એને કમો કે મરવા ન દેવાય હો. મારી જોગમાયા કૈલાસના ઘાટની માથે મારો ભગવાન ભોળિયો નાથ બેઠા છે, પણ માતાજી ઉમૈયાએ ત્રણ તાળી પાડી હો બાપ. માતાજી ઉમૈયા જગદંબાએ ત્રણ તાળી પાડી એટલે 9 લાખ લોબડિયાળિયું ભલહાર ભેળિયા વાળિયું. જગ તેત્રી હે દેવ 52 વીર 64 જોગણી. કૈલાસના ઘાટની માથે દેવનો મેળો થઈ ગયો બાપ. જગ તેત્રી હે દેવ 52 વીર 64 જોગણી આવી અને માતાજી ઉમૈયા દેવીને કહેવા માંડ્યા કે હે દેવી, એ જગદંબા, અમને બોલાવવાનું કારણ? ત્યારે માતાજી ઉમૈયા મૃત્યુ લોકની માલપા પંખીના માળા જેવડું ભૂંભલી ગામ દેખાડીને કહેવા માંડ્યા કે હે દેવ દેવિયું, જો બાપ આ ગોહિલવાડની ધરતી અને એક બાજુ 400 ગવનો દરિયો ફડાકા મારે છે, આ ભૂંભલી ગામની માલપા સ્વાંગ સોનીનો દીકરો કોનું ભજન કરે છે અને કોના જાપ જપે છે? એ ભાઈ, ઈ સ્વાંગ સોનીનો દીકરો મારા જાપ જપે છે. માતાજી ઉમૈયાએ કીધું કે દેવી, તમારા જાપ જપતા હોય અને તમારા થઈને બેઠા હોય એની માથે આટલું દુઃખ?
જાવ જાવ, એનો કાંઈક ઉદ્ધાર કરો, ઉદ્ધાર કરો. માતાજી માં ઉમૈયા અંબાજી દેવની હારે આટલી વાત કરે ત્યાં મારી ગઢ પાવાની માતાજી જોગમાયા માં ભગવતી કાળી જઈને ઉભા રહ્યા હો. એ ભાઈઓ, એ ભાઈઓ, આ મૃત્યુ લોકની માલપા કોઈ દેવ દેવીઓ દેવસ્થાન પીર પેગમ્બરને માનતા હોય ને એનું ભજન કરતા હોય તો આ મૃત્યુ લોકની માલપા કાળા માથાના માનવીની પરીક્ષા કરવી પડે ને જો એમાં પાર ઉતરી જાય ને તો આજ સ્વાંગ સોનીને અમર બનાવી દેવો. એ બાયુ, હવે મૃત્યુ લોકની માલપા સ્વાંગ સોનીની પરીક્ષા કરવા માટે હું ગઢ પાવાની કાળિકા મૃત્યુ લોકની માલપા જાઉં છું. જાવ જાવ, બધા દેવ દેવીઓ દેવસ્થાન પીર પેગમ્બર પોતપોતાના આંગણે વ્યા જાઓ. માતાજી ગઢ પાવાની કાળિકાએ બોલ્યા એટલે બધા દેવ દેવીઓ પોતપોતાના મઠ મંદિરે જવા માટે તૈયાર થઈ ગયા. પછી મારી ગઢ પાવાની કાળિકા પોતાનો જેને ગણ કયો, પોતાનો વીર કયો, એવા કાળ ભૈરવને મારી ગઢ પાવાની કાળિકાએ બોલાવ્યો. ઓ બાપ, જેને કાળનો કાળ કહેવાય બાપ, આવી અને મારી ગઢ પાવાની જગદંબા માં ભગવતી કાળિકાની સામે કાળ ભૈરવ આવીને નમસ્કાર કરીને કીધું કે દેવી, મને બોલાવવાનું કારણ? માતાજી મહાકાળીએ કીધું કે બાપ, મૃત્યુ લોકની માલપા એક કાળા માથાના માનવીની પરીક્ષા કરવા માટે જાવું છે. માતાજી કાળ ભૈરવને નાનું એવું બાળક બનાવી અને માતાજી કાળિકા 80 વર્ષના ડોસી બન્યા અને કાળ ભૈરવને પોતાની કાંખમાં બેહારી અને ખર કરતા મૃત્યુ લોકમાં આવ્યા.
ક્યાં આવ્યા? ગંગાજળિયા ગોહિલ અને ગોહિલની ગોહિલવાડી જેને કહેવાય, ગોહિલવાડીની ધરતી અને ભૂંભલી ગામના પાથરમાં આવ્યા હો બાપા. એ બાપ, આ ગામની માલિકા કોઈ સંત, સાધુ, ફકીર, કોઈ ગરીબ ગુરુબાને આશરો આપે એવું કોઈનું આ ગામમાં મકાન છે? મુસળાધાર વરસાદ વરહે પણ એમાંથી કોઈ લાંબી આંગળી કરીને કીધું કે માડી, અમે ઓલી ડેલી દેખાય એ અમારા ગામના સ્વાંગ સોનીની છે. જાવ જાવ, સાધુ સંતનો ન્યા આશરો છે. મારી જોગમાયા માં ગઢ પાવાની કાળકા પોતાની કેડે નાનું એવું બાળક બનાવી અને કાળ ભૈરવને બેરો, જેના અંગની માથેથી પાસ પરું હાલ્યા થાય. જઈ અને સ્વાંગ સોનીની ડેલી આંકળ ખખડાવી. સ્વાંગ, એ સ્વાંગ, પોતાની ધર્મપત્ની સોનીના ખંભે હાથ મેકીને એટલું કીધું, સ્વામીનાથ, કોઈ સંત સાધુ આવ્યા લાગે છે, જાવ જોઈ. મારી અંબાજી દેવના દીવાની જોજની હમે આવડો સ્વાંગ સોનીનો દીકરો ઊભો થઈ ઉતાવળા.